બેઠો છે તો.
જોશી એટલે આવી જશે.
આઈ દે કે
હા, એક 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 આવી જ. ગુડ જો કોમ્બમ પાલી નવરા થઈ નવા બજાર જોશી મમ્મી ને વિના કાચી બે જણા.
ના તો જો અમે ફેર પર વરવા
આઈસ્ક્રીમ લઈ લીધી. પેલી સાઈડ મૂકી અને પેલી સાઈડ તો જો ચાલુ જ છે ફોટોશૂટ ની. ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આઠ વાગે. ચા બા પી લીધી છે ના ભાભી તો ટિફિન બિફિન બનાવી તો વાહણ કાઢવાની રજૂઆત કરી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
હો, ચા પી ટિફિન કરી દીધું.
હવે વાહણ કાઢી દો. આપણે આવી જતા ધાબા ઉપર ને. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
આવો ચા પી નવા ફોન કરીએ.
હા.
ટિફિન થઈ ગયું. આ તો અરે હવે ઉઠે.
આવની હવે ઉઠે ચા પીવી. Good morning.
હજુ રોટલો ખાય.
ગુડ મોર્નિંગ, જય
ચા નાસ્તો ચાલુ છે ઈવન હંગાત હંગાત. ગુડ મોર્નિંગ કાકા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધી તમે?
હા, ચા પી લીધી.
આપણે હતા પેલા ઘરે પણ દાદા તો ચા પીને જ્યાં લાગી છે ને યહાં પર ટિફિન બનના ચાલુ હે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હો, ચા પીધી ને હવે ટિફિન ની રોટલી કરી.
ઓહો, તમે નવી રીત લાવ્યા કો ફુલકા રોટલી બળી ગઈ.
જય બધી જ કરું ટિફિન માં હે સવારે.
કાકા તો જતા
એટલે પાટણ જઈ શીખર પિંડુ બનાવ.
ઓહો, હવારમાં ચાવી લેવા આવ્યા હતા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? કાળો જોજો.
એ તો જો લખી ભાઈ ઘેર.
હમ.
સત્ય કહી રહ્યો આ તો લઈ જેવી કર.
Guys, આપણે હતા ધાબા ઉપર ને પિન્ટુ કાકા ને ધારુ કાકા બે તો જશે પાટણ રનિંગ કરવા. નારાયણભાઈ વળી ચા PV. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી કે બાકી? બાકી. એ તમે કેટલા વાગ્યાનો ટાઈમ અને આનો ને?
હા, ખબર નહીં.
આવડે તો કે નવ વાગ્યાનો.
હા, દસ વાગ્યાનો.
હમ. તો નહીં ના કાચી ગોઠિયા નાખી સી ચકલો ન.
આઈ જશે, બેઠો છે તો.
જોશી એટલે આવી જશે.
આઈ દે કે
હા, એક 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 આવી જ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પીધી ને ટિફિન કર્યું ને હવે ગોટ્યા નથી.
હા.
આ તો ભૂલી જઈ.
હમ.
ચા પીને આયા?
આવો પીને આયા. દાદી વેલા વેલા કચરો વાળે છે. Good morning.
Good morning.
Morning, જય માતાજી.
ચા ચા પાણી કરે?
હા, ચા પાણી કર્યો, ચા પાણી કરી વાસણ કાઢી.
હા, દાદા ચા પીને ગયા.
હા, તો ચા પી.
ટીવી જોવો છો. Good morning mummy.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પીધો ને કચરો વાળી આવી બહાર, પાણી ભરી લુગડો ધોવા જવાનું.
પપ્પા તો વહેલા વહેલા પેલા બેઠા છે ને ભાભી વાહન કાઢી દીધો છે. પપ્પા જોડે જી. મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીને બેઠા?
ચા પી બેઠા.
હા. નાઈન લુગડો ધોઈ નાખે મમ્મી, ઓટલો ધોઈને જઈને હવે નાવા જવાની તૈયારીઓ કરે છે. નાવા જો હવે.
ના આવું.
આ તો ઘેર, આ તો ઘેર.
વારી મજા ગયા.
ના કાચી તો ઘરમાં પોતું મારીને આવ્યા ને હવે બાર હરીમ મારી છી. અવની સ્કૂલ જઈ વહેલા જ નહીં, આજ તો નવ વાગ્યાનો હતો.
વાત તો હાડાનું વહેલા છે.
હમ
પછી કાલ તો દાડી હતું, કાલ કાલ
ટાઈમ જ સેટ નહીં ને, એકદાર સવારમાં બોલાવે ને એકદાર નવ વાગે ને.
પરીક્ષા આવશે એટલે.
હા, ટિંકલ કાચી તો પાછળ સાફ કરી છે, તો ચાદરો બાદરો ધોઈ નાખી. મમ્મી જજે જતા આપણે આ નેના કાકીના ધાબા ઉપર ના હોય તો પંખા પંખા ચાલુ જો પોતો મારી છે, અમે બંધ કરી દઈએ. લુગડો ધોવા બેસી જઈએ છીએ.
પોતું વહેલા મારીને લુગડો ધોવા બે.
હા,
હા, પેલા વાહન કરશે અને પછી લુગડો આ પોતું મારી દીધું, કચરા પોતું. આજ તો છોકરો હાડા નવે ને હાથ જતો રહ્યો.
વહેલા જ ને.
હા હા, તે પેલા
અમે આવી જાય ચાર વાગે, ચાર વાગે આવી જાય.
દો તે ઉત્સવે ચીનવી. મમ્મી, આજ તો અમે ક્યાં આવીશું? આજ તો ચાલ ને વહેલા વહેલા અમને તો સાહેબે બોલાય. મેં કીધું હવે વહેલા નિહાળ કરી હારું, કીધું આખું દાડો એક રહેજો.
હા, અમે તો જો એકલી એકલી નાસ્તો કરવા બેસી જઈએ. ભૂખ લાગે.
અગિયાર વાગ્યા ભૂખ લાગે, કામ બંધ કરી. તમે બાજુ બેલ બેસી.
ભાઈ ભાભી હવે હવે વાટ જોઈને બેહી રહ્યો, તમે બેહી ગયો.
હા, એવું છે તકલીફ.
ખીચડી વઘારી છે અને હવારનું ટિફિનનું બટાકાનું શાક.
ખીચડી ખીચડી ખાઈ લે ભાઈ, ફેર વધવાનું પાછું ફેર ખાવાનું.
જો કમબમ પાલી નવરા થઈ નવા બજાર જોઈશી મમ્મી ને વિના કાચી બે જણા.
ના તો હજુ અમે ફેર પેલા વરવા જાય
કઈ ચાણું ચાણ હવ તે વખત અત્યારે
હા, તે પડી જાવ.
અમે એ વખત પહેરવાની તારે
હા,
ખાલી તો પેલા
યાર.
તાન હાલ તો પહેરી
કપડાં
એને તો હાલ પહેર્યું તાન.
હા, નહીં હાલ તો એ તો ખરા.
હવ.
હા,
કબજાને ખબર કઈ નાખતા
જઈ આવો તમે.
કેન્સર થયું તો
બીમાર બીમાર થયો હોય તો
આ તો જો જવાનું ઈ જ જવા.
ખબર કરીને આવીએ.
ખબર કઈ પાછા આવીએ, કબજાની સિવ્યા નહીં સિવ્યા.
સાચી વાત, ખબર કરી નાખી તો નહીં શિવ હાથ દે કેવું પડે.
ખાલી બારું કરતા જઈ.
હા હા,
એટલે લગ્નમાં જવાનું ને એવું તે વળી સિવાય જાય તો બે દાડા કબજા સિવાય જાય તો બે દાડા નહીં,
કે પાલું બાલું ભરતાવજે.
હા હા, એવું લગન
બે દાડા ના સીવી ના સિવાય.
હું એ શાક વંગારીને આવી બટાકાનું, તે કીધું આ લકી હેડ આબુ હતું તે મૂકું પેલા ઘેર ઓટો મારીને.
એવું લગન હે તે આબુ નહીં તાર
પૈસા આલું કે
લા હાલો, પેલો હાલો પાર્લરમાં નાખવા જાઉં તે નાખતા.
પેલો માર હાલ્લો ચો મેલ્યો? એ લઈ લો.
આ બેડમાં પડ્યો.
તારે આબુ નહીં?
લે.
ના નહીં આબુ, માં શાક ચડો બકા, એટલે હાલ જ વંગારીને આવી.
તો ગઈસ મમ્મીને તો જે બજાર ને ભાભીએ શાક વઘારી છે. હું
મગા કાકા,
મગા કાકાનું શાક વઘારવાનું છે.
મગા કાકા
ભાવના એટલે મગા કાકા ભાવ ભાવે થોડું થોડું.
ના ભાવ તમને નહીં ભાવતું? થોડું થોડું ના ભાવ એમ તો.
આપણે હતા પેલા ઘરે ને તો રિંકલ કાચી ખાવા બેસી જશી ના રિસેસમાં આયા કુ ઘેર. આ તો વહેલા જઈ નહીં. આદિતભાઈ નાસ્તો કરી ખોઈ પૌવા
હેડો ખાવા.
ના ખાઈ લો. મારી મમ્મીને બજારથી આવશે એટલે ખાઈશું.
રોટલી તો બે જ કરી હતી, લોટ નતો ને હું તો હા, અને રોટ
હા તો નેચા આયા તા લેવા. તો ગઈસ બજારથી આવી જશે ને ફીસ બીસ લઈ દીધા હી.
તમ રોટલી નથી કરી?
એટલે ના, એક પડી હતી હવાની અને બે રોટલી કરવા, પણ લોટ તો મારે કીધું હવાનો હો તે નથી લોટ.
તો એ રિંકલ ના એકન લેવા આવ્યો તો
તે હોય કીધું તો હોય હોત ન નથી.
પછી બોધવાનો તો પાછો
તો પછી રિંકલ ખાવા બે હતી તે પછી એને આલી.
એટલે મેં કીધું તું ચૌદી નહીં આવે ને તો આઈને એટલે કરી, પણ બે જ કરી, લોટ વધારે નતો
ન અમારે હતી કરી હતી. હમ બે રોટલી તો અમારે પડે તું તો
એટલે મેં માગ્યું તો સારું હતું.
આવું વાર્યું પગલું સણી
હમ
પગ દુખવા લાગી.
પગલું પાલે
પગ લુસણી.
પગલું સણી પગલું ખોજ વેગતા
હું તો શાકભાજી લાવી, કશું લાવી નહીં. જઈ પછી
પછી જોકે તો મેલાય ના.
તો તણ
આખો દા જઈએ એટલે એવું લાય બાનું તાર નહીં.
તાણ
તારું લાવવાનું અને વાસુલી લાય વાળવા.
અમાર જેવી
અને મોલમાં તો આવું બધું હોય એટલે આવું તો હોય, આવું કરવા લાય.
તાણ અમે દીકરાને જી આયો.
બસ વગર કોમ ન
વિના જાય એટલે મોલમાં લઈ જાય. અરે પણ મોલ સારો થઈ ગયો ને રે, પણ હાલ
પછી મસ્ત મને તાર ગિફ્ટ
બધું મસ્ત પણ
સુધાર્યું.
લેવી ને તો એમાં જવાનું ના.
જુઓ.
હમ બધું મળે એમાં.
જઈશું. બસ મગનું શાક બનાવીશ અને ખાવા બેસી જશે. પપ્પા ખાવા આવવાના નહીં
બે વગાડ.
તો એ બે વગાડ્યા અને આવવાના હોય તો એ બે વાગી.
હમ
બજાર જતો એટલે પછી મોડું થાય કે. તો ગઈ સવા ત્રણ થઈ ને ભાભી તો ઉઠીને ચા મૂકી દીધી હ વહેલા વહેલા. ચા પીવા બેસી જશે. મમ્મી ઉઠી જઈશ.
ઊંઘી નથી
ઠંડી પડી, ઠંડી જ નહીં જતી હજી ઘરમાં તો વાય.
જતી રહી હવે તો ઠંડી.
વોશ મેં કરી ને બરોબર એટલે ઠંડી વાય.
ઓઢીને ઊંઘવાનું નહીં.
તો તાપ લાગે.
હજી ઘરમાં કેવું કર્યું હોય એને. હા.
ધાબા પર ના તો ચા પીવા બેહીને તો લેસન કરી છે. અમારા ઘણા દાડા દેખાણા આજ તો વ્લોગમાં.
ઘણા દાડે લેસન આજ તો કરી.
હું તો રોજ સવારમાં વહેલા જતા રહી એટલે.
અને હું તો બે ત્રણ બનાવી દે, પણ બે દાડે નહીં જતા.
હા.
લખી એટલે હું કે હું આમાં લખી દઉં છે, આમાં તો લખો જ નહીં.
તો ગાઈસ, આજે તો ઉત્સવભાઈને ચાર વાગે સ્કૂલેથી આવી જશે વહેલા વહેલા ઘરે.
નવ વાગે.
એવું?
વહેલા જતા
હા, તો ચા બા પી લીધો?
હો, ચાચી તો લુગડા વાળા નવા કચરો વાળો આવ્યો મમ્મી કો.
હા, ચોકન ખોવાઈ જીધું
આવી જાઓ.
તેથી જ મળી.
હા, કચરા વાળતા હતા વિકન પહેલે કીધું કોઈ આવો તો તે એકનથી મળી.
સારું કહેવાય ને. હા હા હમ તો ગાઈસ, આપણે આજે તો ધાબા ઉપર ન હોય તો આર્યનભાઈ સ્કૂલેથી આવીને ચા પીવા બેઠા છે. તમે પી લીધો?
ચાર વાગે હવ ચા પીધો, હવે વાંગા હોય.
હા,
ત્યાં કીધું એકલો પીવો છે ને એકલો મેં કીધું પીવો કે નહીં, તે થોડું દૂધ થોડું થોડું મેલું. તે કીધું લઈ આય ફેર મેલું થોડો.
આજ તો વહેલા આવી ગયા.
હમ ચાર વાગે.
મેં તો જો નવો ચૂલો લાવી દીધો છે આજે તો.
હે, કહું તમે મિલ્યા ક્યારે અમે દુકાન જઈને આવીએ.
હા,
લાલાભાઈ ભાઈ હતા તે.
છે તો કોમ બોમ પાલીને ચા બા પીને બેઠો છી.
ઓહો, કાચ નો લા હું લાવી.
ચાપનો લાય.
જો નવા ચૂલાનું મુહૂર્ત કરી દીધું, પાણી મેલ દીધું અત્યારે બાલ ભાભીએ ચૂલો લાવીને. તો રાહુલ કાકા આવી જશે કોમેથી. આજે તો વહેલા આવી જતા. એ એકલા હે?
બધા.
હા, આવું બનાય મરચું બનાય કુ?
મરચું બનાવ્યું, ખીચડી ના લોટ બાંધી મેલે, રોટલી એકલી બાકી રાખી કરવાની.
અને મરચું જ બનાય ખાલી.
હા, શાક પડી જો બપોરનું ડુંગળી બટાકાનું.
ચાલો,
હા, બપોરે બે વખત બનાવી.
એક વખત વાળી નાખે, મેં બેથી બનાવીને.
બનાવી એટલે પડી તો કોઈ ચાલશે ના.
તો ગાઈસ, આપણે આયા હતા પિન્ટુ કાકાના ધાબા ઉપર ને પિન્ટુ કાકા તો શું જ્યાં
એટલે સાપી જે કોક કોમ જોવા.
છાપી.
સાપી કેતા હતા કોમ જોવા છે પાણી.
હા, બરોબર. ક્યાં બનાયા? બટાકા મેકા રહા હે. બટાકો જ છે ને?
બટાકાનું શાક ને ખીચડી ને રોટલી. હા.
આપડે તો બટાટું તો હોય.
હવ ટી શર્ટ આલજે
તાણ કઈ
કાકાની, પેલી મીતુલાઈ નથી પહેરી ખબર, વીટીઓ વાળી, મારા પપ્પાને પહેરી
ઓવા લઈ જા તો જાન
બહાર જઈએ હવે તો.
હું ગોપી નહીં જા.
આ જમવા જઈએ છે અત્યારે તો હું, મારા મમ્મી, મારા પપ્પા.
કુમકુમ કઈ નહીં યાદ આવતા મમ્મીને તો રોતતો હતો.
આ અત્યારે હતો તો રોહિત ને પાર ભાભી નહીં બે એ બે ખાવા કે જાય સાત ના જવાનું સબ બાર રિસેપ્શનમાં. તો મમ્મી તૈયાર થઈ જઈએ અને હું તૈયાર થઈ ગયું, પપ્પા તૈયાર થઈને ગલ્લે જ્યાં ગાડી જોડે અને પાયલ ભાભી ને ભાઈ બે જણા ઘેરી. તો જો કુબીનું શાક બનાવી દીધું છે અને લોટ બધીને મૂક્યું, ખીચડી બનાવી દીધી અને આપણે જઈએ છીએ જમવા. રિસેપ્શનમાં આવી ગયા હતા. જો આ રિસેપ્શનનો સીન છે. અત્યારે જમવાનું હન પેલી મકુ મમ્મીને ત્યાં ઊભા હી, તો આપણે જઈએ ત્યાં. પ્રાઇસ લઈ લીધી છે ને મમ્મી ને પપ્પા બે ખોઈ. એ તો એવું હોય તણ વિદેશ પી સૂપ. આ તો ગરમ જ આવે એકદમ. જીભ નીકળી. પીઝા પીઝા જ કહેવાય ને, પીઝા જ લઈ લીધો. પપ્પાને તો ભાવતા નથી, એ નહીં ખાતા, મમ્મી ખાય, આપણે ખાઈએ. ફાઇનલી ડીશ લઈ લીધી છે પપ્પા.
કોઈના ખબર નહીં પણ બધું ના થઈ.
અહીં જ લે છે. પેલી મકુ લઈને આવી એ જ હતું આ મકુ. મમ્મી પણ આવી જ ગયો. હું લઈ મમ્મી આ તું માવો. તો ગઈસ પેલી સાઈડ તો રિસેપ્શન ચાલુ થઈ ગયું ને આ મકુ જમવાનું ચાલુ છે. હું પિયુષભાઈ બે જણા જ જમીએ છીએ.
પતી ગયો.
મારા મમ્મીને તો શીખર છે પાછા લઈને. આમાં કો બધી સાઈડ જમવાનું જ ચાલુ હ.
લાવો, આનો ચોક મૂકી દઈએ.
આઈસ્ક્રીમ લઈ લીધી. પેલી સાઈડ મૂકી અને પેલી સાઈડ તો જો ચાલુ જ છે ફોટોશૂટ ની. બધું જ ખાઈ લીધું છે ને મુખવાસ પણ ખાઈ લીધો મમ્મી બધાએ. હવે ઊભા રહેશે અહીંયા. જમવાનું બધું ચાલુ જ છે. જો હવે જઈએ છીએ જમીન જમીન ઘરે. બધું અહીંયા છે, ત્યાં અહીંયા બધું ડેકોરેટ કરેલું જ છે. ગાઈસ આપણે જમીન આવી જઈએ છીએ ઘરે. હું ઓ
આમાં તો આ તો દૂધ લેવાય તે બધા કે જમવા જ પાલ કે.
આ તો તને તાત્કાલિક આ તો ઊભું થઈ જાય.
નકર તું એ નથી આવી તો કીધું તું.
તન તો ઓવા તો ટી શર્ટ લેવાય હતી.
તું લુગડો લેવા તો ચાલ, તું બોલતી તું તો કે મારા પપ્પાને જવાનું નથી કહેતી. હા, તો એવું હતા ને. ત્યાં તો હું તો દૂધ લેવા કોઈ નહીં, પાયલ ને બુની બે ખાલી ફોન જોતો હતો.
હા, તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય માતાજી.